હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર યુવા મોરચા તેમજ સનાતની રામ સેના દ્વારા Vadodara માં બાવીસ જાન્યુઆરીએ જે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે તેને લઈને તેમના દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. મહારેલીનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. તે કાર્યક્રમ તેમના દ્વારા રદ કરવામાં આવ્યો છે. Vadodara શહેરમાં હરણી લેક ઝોન ખાતે જે ભયાવહ દુર્ઘટના બનવા પામી છે, જેને લઈને તેમના દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે અને જે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો ભવ્ય રેલી, તે કાર્યક્રમ તેમના દ્વારા બંધ રાખવામાં આવ્યો છે અને હરણી ભીડભંજન મંદિર ખાતે જ જે પુષ્પાંજલિ અર્પિત કરવાનો કાર્યક્રમ તેમના દ્વારા રાખવામાં આવ્યો છે. કહી શકાય કે Vadodara માં હરણી ખાતે ખૂબ જ ભયાવહ અને હૃદયદ્રાવક દુર્ઘટના બની છે, તેને લઈને Vadodara શહેર યુવા મોરચા તેમજ સનાતની રામ સેના દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે.
Vadodara શહેર યુવા મોરચા અને સનાતની રામસેના દ્વારા જે એકવીસ તારીખની મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, એને બે દિવસના પહેલાં જે Vadodara માં દુઃખદ બનાવ બન્યો છે, જે બાળકો મૃત્યુ પામ્યા છે, એને ધ્યાનમાં રાખીને એ કાર્યક્રમને સ્થગિત કરીને હરણી ભીડભંજન હનુમાનજી મંદિર પર જ આ તમામ લોકો જે આવવાના છે એમને સાથે મળીને એ બાળકોને શ્રદ્ધાંજલિ પાઠવવાનો, પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે. અને જે અમારો જે કાર્યક્રમ હતો, જે હરણી મંદિરમાં ત્રણ મુગટ રામ લક્ષ્મણ જાનકીજીના જે મુગટ નવા તૈયાર કરાયા છે, એ અહીંયા પૂજન કરીને જે કાલાઘોડા રામ મંદિર સ્થિત અમે રેલી સ્વરૂપે લઈ જવાના હતા, એને રેલી સ્વરૂપે નથી લઈ જવાના, પણ એ મુગટની પૂજા કરાવીશું. એ નિર્ધારિત સમયે જ થશે. બપોરે બાર વાગે અહીંયા મુગટની પૂજન શરૂ થશે. હનુમાનજીના હસ્તે એ મુગટ ત્યાં પહોંચે એની માટેનું આખું આયોજન એ રીતનું જ છે, પણ રેલી સ્વરૂપે નહીં, ડીજે સાથે નહીં, શાંતિપૂર્વક જે કાર્યકર્તાઓ અહીંયા શ્રદ્ધાંજલિ પાઠવવા આવશે એમની સાથે રામધૂન કરીને અહીંયાથી નીકળીશું. અને જે રૂટ હતો એ રૂટ પણ કેન્સલ કર્યો છે. એની જગ્યા પર હરણી મંદિરથી એરપોર્ટ સર્કલથી સીધું વીઆઈપી રોડ થઈ ફતેગંજ પેટ્રોલ પંપની ત્યાં ચાર રસ્તા ત્રણ રસ્તા પરથી ત્યાંથી આપણે સેફ્રોન તરફ અને સીધું રામ મંદિર આપણે કાલાઘોડા સ્થિત કાર્યકર્તાઓ સાથે મળીને ત્યાં જઈશું અને ત્યાં મહારાજને એકવીસ તારીખે જ અમે સુપ્રત કરવાના છે, જેથી કરીને બાવીસ તારીખે જ્યારે ભવ્ય રામ મંદિરનું પુનઃનિર્માણ થાય અને પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ અયોધ્યામાં થાય એ દિવસે આપણા અહીંના Vadodara શહેરના કાલાઘોડા સ્થિત રામ મંદિરમાં પણ રામ લક્ષ્મણ જાનકીજીને નવા ચાંદીના મુગટ અમારા તરફથી પહેરાવવામાં આવે એની માટેનું આયોજન એ યથાવત રાખ્યું છે. રેલી નથી કાઢવાના, પણ મુગટનું પૂજન કરીને કાર્યકર્તાઓ સાથે મળીને અહીંયાથી નીકળીશું અને આ સમગ્ર કાર્યક્રમને ઉજવણી નહીં પણ જે પાંચસો વર્ષ પછીનું જે ખુશી છે, જે રામ મંદિર બનવા જઈ રહ્યું છે, એની માટે આ જે આયોજન છે એ યથાવત છે, પણ રેલી સ્વરૂપે નથી નીકળવાનું.